નમસ્કાર મિત્રો, પ્રથમ પ્રશ્ન એનાલોજીનો છે, જે CCEની પરીક્ષામાં પૂછાઈ રહ્યો છે, તો તેને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. તો પ્રથમ ત્રણ સંખ્યાઓ પરથી બીજી ત્રણ સંખ્યાઓ કઈ રીતે આવી છે, તેવી જ રીતે આ ત્રણ સંખ્યાઓ પરથી બાકીની ત્રણ સંખ્યાઓનું જોડકું કયું આવશે એના વિશે આપણે ચર્ચા કરીશું. સૌ પ્રથમ વાત કરીએ તો બેમાંથી પાંચ કેવી રીતે બને? તો બેનો વર્ગ વત્તા એક એટલે કે પાંચ. તેવી જ રીતે ચારનો વર્ગ વત્તા એક એટલે કે 17. ચારનો વર્ગ 16 વત્તા એક એટલે કે 17. છનો વર્ગ કરીએ તો 36 થશે, તેમાં પ્લસ એક એટલે કે 37. તેવી જ રીતે અહીંયા કઈ સંખ્યા આવશે તમે કોમેન્ટ કરી શકો છો. મિત્રો, CCEની એક્ઝામમાં આ 3થી 4 શિફ્ટની અંદર પૂછાયેલો કોમન પ્રશ્ન છે. ભવિષ્યમાં Tettatમાં પણ પૂછાઈ શકે તો કંઈ નવાઈની વાત નથી.
કોમેન્ટ કરી મિત્રો જણાવજો કે અહીંયા કઈ સંખ્યાઓ આવશે. તો અહીંયા વાત કરીએ તો 6નો વર્ગ 36 થાય, 6 ગુણ્યા 6 36, પ્લસ 1 કરીએ તો 37 થશે. તેવી જ રીતે અહીંયા 7નો વર્ગ 49 વત્તા 1 એટલે કે 50 થશે. 8નો વર્ગ 64 વત્તા 1 એટલે કે અહીંયા 65, 65 જવાબ આવશે. તો આ જવાબ તમારો સાચો છે. હવે મિત્રો, બીજા ક્વેશ્ચનની વાત કરીએ, જે સમાંતર શ્રેણી અથવા તો ગુણોત્તર શ્રેણી અથવા તો એટલી શ્રેણી કોઈ પણ રીતે પૂછાઈ શકે છે. અહીંયા બે ખાલી જગ્યાઓ આપેલી છે. આ મિત્રો CCEનો પ્રશ્ન છે. ઉપરનો પ્રશ્ન પણ CCEમાં પૂછાયેલો છે, આ પ્રશ્ન પણ CCEમાં પૂછાયેલો છે. તો આપેલ બે ખાલી જગ્યાઓમાં કઈ બે સંખ્યાઓ આવશે તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, આ સંખ્યા તમે સૌપ્રથમ પ્રથમ સંખ્યા જુઓ, 33થી 39 પ્લસ 6 કર્યા, 39થી 45 પ્લસ 6 કર્યા. તો હવે 45માં પ્લસ 6 કરો તો અહીંયા તમને 51 પ્રાપ્ત થશે, એટલે અહીંયા 51 આવશે. તો અહીંયા કેટલા આવશે તો એની વાત કરીએ. 28માં પ્લસ 6 કરો તો 34 થયા, 39માં પ્લસ 6 કરો તો 45 થયા, 34માં 6 કરો, સોરી મિત્રો, 28ને 6 34, હવે 34માં 6 કરવાના, 34ને 6 40, તો અહીંયા આવશે 40. એટલે કે પ્રથમ ખાલી જગ્યામાં 40 જવાબ આવશે અને પછીની ખાલી જગ્યામાં 51 જવાબ આવશે. મિત્રો, હું એક પ્રશ્ન લખું છું જે GPSCની એક્ઝામમાં પૂછાયેલો છે. આપ ઓનલાઈન છો, તેમાં કોઈ પણ મિત્રને આનો જવાબ આવડતો હોય તો જરૂરથી કોમેન્ટ કરો. મિત્રો, હું ચાર સંખ્યાઓ લખું છું જેમાં અલગ પડતી સંખ્યા તમારે બોલવાની છે. પ્રથમ સંખ્યા છે મિત્રો, પ્રથમ સંખ્યા છે 55, બીજી સંખ્યા છે 65, ત્રીજી છે 75, ચોથી સંખ્યા છે 85. તો મિત્રો, આમાંથી કઈ સંખ્યા અલગ પડે છે કોમેન્ટ કરી જણાવો.
આ મિત્રો GPSCમાં પૂછાયેલ ક્વેશ્ચન છે. લાગવામાં બહુ સરળ લાગે છે, પણ એટલો સરળ નથી મિત્રો. તો આપેલી ચાર સંખ્યાઓમાં અલગ પડતી સંખ્યા જણાવો. કેટલાક મિત્રો વિચારતા હશે કે 5 વડે વિભાજ્ય, પણ 5 વડે તો બધી સંખ્યાઓ વિભાજ્ય છે મિત્રો. તો કેવી રીતે ચારે ચાર સંખ્યાઓ વિભાજ્ય છે, કોઈ સંખ્યા અવિભાજ્ય પણ નથી. 5ની ચાવી બધામાં લાગે છે, તો અલગ પડતી સંખ્યા કઈ આવી શકે છે? તો મિત્રો, જવાબની વાત કરીએ તો 55ને કઈ રીતે લખાય? 11 ગુણ્યા 5 લખી શકાય. 65ને 13 ગુણ્યા 5, 75ને 15 ગુણ્યા 5, 85ને 17 ગુણ્યા 5. મિત્રો, જોઈ શકો છો, ચારેય ઓપ્શનની અંદર 5 કોમન આવે છે. હવે 11, 13, 15, 17 ચારેય સંખ્યામાં બે બેની ગેપ છે, પણ જે 15 છે, માત્ર 15 એટલા વિભાજ્ય છે. 11 વિભાજ્ય નથી, 13 પણ નથી, 17 પણ નથી, એટલે 11, 13, 17 અવિભાજ્ય સંખ્યાઓ છે. 15 વિભાજ્ય સંખ્યા છે, એટલે ઓપ્શન સી તમારો સાચો જવાબ છે, જે ચારેય ઓપ્શનમાં અલગ પડતી સંખ્યા છે. મિત્રો, હોમવર્કમાં એક ક્વેશ્ચન આપું છું તમને, તેનો જવાબ ચોક્કસથી કોમેન્ટ કરજો. મિત્રો, સૌથી મોટી બે અંકની અવિભાજ્ય સંખ્યા કઈ છે? સૌથી મોટી બે અંકની અવિભાજ્ય સંખ્યા કઈ છે? અને એના જેવું જ સિમિલર ક્વેશ્ચન, સૌથી મોટી ત્રણ અંકની અવિભાજ્ય સંખ્યા કઈ છે? જે મિત્રોને એનો સાચો જવાબ આવડતો હોય તે ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. મિત્રો, મળીએ કાલે રાત્રે 9 વાગે લાઈવ સેશનમાં, કંઈક નવા જ ગણિતના પ્રશ્નો લઈને આવીશું. જય હિન્દ.